હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો અને આજે આપણે એક રેસીપી વીડિયો લઈને આવી ગયા છીએ. તો આજે રેસીપી વીડિયો છે આપણે ભીંડાનું શાક, એટલે કે સુહણિયા ગૌઠા ભીંડાનું શાક છે. તો ચાલો આપણે રેસીપી બનાવીએ. તો તેલ જો આ તેલ ગરમ મૂકી દીધું છે અને આ આપણો દેશી ભીંડો છે, જોઈ શકો છો. અને આ મસાલા છે, જોવો મિત્રો. તો આપણો દેશી ભીંડો છે મિત્રો. નાખવી રાઈ, હવે નાખી જીરું અને વઘાણી નાખી, બંને એડ કરી દીધું છે. અને હવે આપણે આ દેશી ભીંડો આવી ગયો છે. જો મિત્રો, આ ગામડાનો દેશી ભીંડો છે અને આ દેશી ચૂલા ઉપર બને છે. અને એક ચમચી જેટલું મીઠું નાખ્યું, 1થી 2 ચમચી. અને એક ચમચી હળદર નાખ્યું. અને હલાવી નાખશું હવે ભીંડાને. આપણા મિત્રો આ દેશી ભીંડાનું સુહણિયા કહેવાય, એટલે આ શીરું વાળું, આ ગૌઠો ભીંડો કહેવાય. તો મિત્રો વિડીયોમાં બિના રહીજો અને જો એકદમ મસાલા ભીંડા છે. તો મિત્રો આ હતું આપણું દેશી ભીંડાના સુહણિયા, જે બી વાળું શાક કહેવાય. જોઈ શકો છો તમે, એકદમ ચૂલે બને. તો મિત્રો કેમ લાગ્યું ને આપણે આ નવું માઇક લીધું હતું, આનો વોઇસ રે અવાજ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આપણે જો આ ભીંડાનું શાક બનાવ્યું આજે. તો હવે આપણે પછી ચટણી નાખવાની છે, થોડુંક સડી જાય પછી.
તો મિત્રો, આવો કાંક હતો ભીંડાનો વિડીયો, એકદમ ગ્રેવી મસાલા છે. તો આ રેસીપી તમને કેવી લાગી મિત્રો? જો સારી લાગી હોય તો કોમેન્ટ કરી દેજો. અને આ ચૂલે જો મિત્રો બને ને એટલે શાક સારું બને. ચટણી, જે કહેવાય લાલ મરચું, આ એકદમ લસણની પેસ્ટ વાળી છે, ખાંડેલું મરચું છે. જો બની ગયું ને મિત્રો, એકદમ ગ્રેવી શાક, મસાલા ગ્રેવી. પાછા બધાય સબસ્ક્રાઈબ કરતા જજો અને આવા દેશી ભીંડાના શાક જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ એક નવા વિડીયોમાં. જય માતા, બાય બાય.